અરે ગફુરા ઉપર ઉપર
અરે છોકરા ઉભો રે,
બોલો બા, બોલો બોલો બા.
બંધ કર. તું તો ખટે ફરે.
બા દોસ્તાર હું ફરવા ગયો તો.
અરે પણ બાન તો ઠીક નહીં, સાથી દુખે બે દાડા થી તો એકલો રખડે ઓડે.
શું થયું માર બાન?
સાથી દુખે બે દાડા થી
અરે આ ખરે સાથી દુખે થઈ નહીં મનતા કે મૂળે કઈ મેં કોઈ ફોન નહીં કર્યો, મનતા કઈ સાથી દુખે એમ ના કોઈ કીધું નહીં, મને થઈ નહીં એમ કરી આવ્યો કરી.
દવાખાને બિલ લઈને દાદા નહીં કર્યો તો હવે વધારે ઠીક નહીં, દવાખાને લઈને દાદા
હા તો એટલે મારે આવવું પડશે બા.
હવે કોઈ બીજી વાત થાય કોઈ ઠા નહીં હે, કોઈ ફોની નહીં કરતી.
ના બા કોઈ ઠા નહીં. ના ના કોઈ ફોન નહીં આવ્યો.
એટલે આપણે પંચ વાળો દીધું ઘણું રાડિયો નડ્યું હે.
શું પંચ પંચ પોસા
વેલા
પંચ હોય ઓનાની કોક મરાયો હે ને કોક
પંચ પોસા પંચ તમારે કોણે માર્યો?
ઓ ઠા નહીં પીડ્યો. માર્યો માર્યો તો પછી કોણ હતા?
આપણે બાય મરાય તો પેલું ચડાવતો તો ના તો આખો દાડો.
ભાઈ મરે. અરે આ તો ખૂબ અરે ખૂબ ખાટ ભાઈ, મારા હાથે આવો ને કા સાથે વધારે દુખતો હતો કા દવાખાને લઈને આવો બેજો કા દુખે કરે તો વધારે આવવું પડશે.
હેડો. એટલે હેડો આપરા
ફટાફટ બે હેલો બા.
હેડો હેડો આવજો.
હા બસ પૂરા
બસ બસ
બસ મારે બાર મળવું પડશે તાત્કાલિક, ફટાફટ ફટાફટ મળવું પડશે. ખડી ગયા બા. ઓ બા, બા શું થયું ફોન બા? બા મન માસા મળ્યા વેરસી બા રૂપો બા કહેતા કે સાથી બા દુખે કતો દુખે કેવી રીતે દુખવાયું?
કોણ ગફુરો હે?
ઓ બા મો ઓ બા.
હવે શું આજો બા તો મરવા પડ્યા.
અરે થોડે થોડે ફોન તો કરવા મૂળ થારે ફોન કરે કે હલ ગયા બધા ફોન.
અલા ફોન તો ફૂટી ગયો હે.
દવાખાને લઈને ગયા તા?
ફોન ફૂટી ગયો બા. વેરસી બા કીધું દવાખાને લઈ ગયા તમે
દવાખાને?
હા
દવાખાને લઈ બા
અરે તો સોડો પાયો પોય.
હા એમ
સોડા દી સારી દુખે સોડા થોડા લેવા દી ભાઈ.
અરે અરે વાયરે હુવા ગયા, વાયરો શોખીન આવે ટાટો ટાટો.
એટલે ઘરમાં ઉરા બાર, ઘરમાં બાર ઉપર બા.
અલા બાયરે તો પેટમાં દુખતું હતું, બા તો એમ કે પેટમાં દુખે.
અરે બાય કીધો રે.
અરે અમે વેરસી બા રૂપો બા કે સાથી દુખે વધારે થાય છે સાથી વાળો લડે બા ઉપર દા ફટાફટ.
સાથી દુખે,
મન તો એવા વાયક મળ્યા હતા કે પેટમાં દુખે.
પેટમાં નહીં દુખે ઉપર દા બસ. અરે બા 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 હા સાથી ખરે પેટમાં દુખે, સાથી દુખે.
સાથી દુખે.
ઓ બા બા હવે કેમ કેમ અરે થોડા ઉભો પર વાયરે ઉભો પર વાયરે ઉભો પર.
હેડો દવાખાને લઈને જા.
અરે બા ગાડી દવાખાને ગાડી બોલાવે, ગાડી બોલાવે ફોન કર.
અલા મારા ફોનમાં રિચાર્જ નહીં, 4 દાડા રિચાર્જ પૂરું થાય ને ફોન ના કરો તને.
અલા મારો ફોન ખડી પડ્યો બા. બોલો બા, બોલો તો ખરી બા.
અલા ઉભા રે, 10 મિનિટ થા પડે, હું ચેક કરું.
અરે બા કમ્પ્લીટ હે મારો બા.
અલા ગભુરા એકલું બે જાગરા મારે કે ના જાય ને બાર કોણ થાય બાન એ સોનોરેલા
ઓ બા બા. અરે ના ના ખડે મારો બા. ઓ બા ઓ બા એ ઊભા ઊભા
ગભુરા સોનોરે સોનોરેલા એ ઉભા થા.
ઊભા રહો. ઓ બા
હેડ ગભુરા હવે આવરો આવે.
એ એમ રે
ઓ બા બા ગયા બા.
એ રેવા દે.
ઓય આપણે નંબર હે પેલા રે આખા ઓળખી તરા.
મન તો મારો તો ફોન બી તો કટાઈ કોઈ કોઈ ખાઈ નહીં તો એમ કરો પૂરા પૂરા બાન પૂરા કાન તો પોસા પંચ ને ફોન કરીને બોલાવવાના.
હા હેડો હું કરું ફોન.
વેરસી બા વેરસી બા તો પોસા પંચ ને ફોન કરીને બોલાવવાના આવે રા ભલે ઝઘડો થયો પણ બોલાવવાના.
હા હા કરા બ્રો કરા કરે કરા બ્રો કરા બ્રો બરાબર.
હેલો પંચ ખટે હતા રાવણામો તો ઢોકળો દી જાપા તરત આવો રાડે ખેતરે.
હા બરોબર.
હોવે તરત આવો.
મારો ઢોકળો મારે મને તો મરાયો તો ખરા, પણ કયો બ્રો તમે મારે મરાયો એ બરાબર રહો. લો ઠીક છે, જાય ના મારે.
ઓહો હો હો હો.
લો પેલા હવે નંબર હે પાંચ ને કર્યો કોઈ પેલા કરો હું
પેલા પોસા પંચની કરો પ્રમાણે છે. પેલા પૂરો ભાગી રહ્યો હે.
બીજા કોઈ વાત છોકરી એમ બોકરી રાખો બોલાવો તો આવે.
બીજાને કરો કોણ.
બુરાન કરો રાખે.
હેલો ભૂરા ખટે હતો તો.
બાપા, હું બાપા જાઉં.
અરે અરે આવરો ખેતરે ઢોકળો દી જ્યાં પ્રયત્ન હતા.
અરે તે બરોબર.
લે માપે નંબર તવણ કર્યા પાછો.
આવા દો
લે
બાપા. ઓ બા,
ઢોકળો હતા રડી માયા ગયા પરા.
હવે બા રાતા રહ્યા.
એ જીવા મારી યાર તો
એ બા રાતા રહ્યા.
ઢોકળો રડી તો વેરસી ઢોકળો માયો રડી તો
એ બા રાતા રહ્યા.
મારે હેર તો હમણાં તેરી પર કરા કામ હોય.
એ મોટિયારા સોનારો, એ મોટિયારા સોનારો બે આવ બે. ઓહો, મારા ઢોકળો કેમ ચલ્યો?
કોઈ કોઈ થાપડ્યો નહીં આવે હાલો હોરો હોરો કરે.
સાચી દુખતું હતું. સાચી ભાઈ, મારે તો બલેની આ ગોમરી હતી. છોકરા હાથ કરવા લીધા નહીં. ઓલો આયો કે નહીં આયો ઓલો ગભુરું?
આજ મેં ગપરી રાખડે ગયો.
ના રે, હવે બે દાડાથી બહાર ગયો, ખરે ગયો.
પલા મસી હલકા પાછો દોસ્તાર આજે ફરતો તો હું
આ તો બોલાવે ને ટોનો કરાવ બાકી હવે. આ તો હવે નીકળે તો હેઠ ના આવે. બોલાવ
બોલાવા દો ના.
બોલાવો બોલાવો ઓલા ગભુરાને.
બા બોલો બા.
હા, આયો.
અરે જોતો લા.
અરે હું ગોમ બોલાવ વડે ગયા.
છોકરા રે, દાડા લખેલા હતા હવે.
આવો બા, પછી બા.
અરે મારો નાનપણનો દોસ્તાર હતો. ઓહો,
મુલાન પરણાવીને જવા તોય રડી રોત.
અરે મુળા તો હું પન્નાવું કે ટેન્શન કેમ લે ભાઈ?
મુલાન તો પરણાવશે, મન કોણ પરણાવશે બધે?
અરે મુલાને પન્નાવશે બહુ.
મોઈ થા મો બેઠો, તારા મોટો ભાઈ બેઠો હે પન્નાવા.
કાટી સાથી રાખો છોકરા હો, કાટી સાથી રાખો. ઓહો ભાઈ, ખાવાનો કેવું હવે.
એ મુળા પૂછો તો પાછો બા ગયા હવે શું કરશે હવે બાબુ
હા હા. અરે
તો આ જમીન આપણે હવારે ઓટો બી ચાર ભાઈ
ના ના, જમીન તો મારે.
ના છોકરા એ આ નાને પડતો આ તો ગોળું હેલા મોટો સુધરે નહીં આપણે.
કરો
ખોટે રખડવા જાય ખોટે વેસી નાખી દીધું.
અમને રખો પરા એ આ થઈ આ પેલા ફટાફટ કરો એનારી ફરે વાત કરવા જમીનની વાત હોય તો
દસા કરો તો બા બા મોખડે તૈયારી કરો, થોરે કરવા તો ઊભા થઈને કરો તૈયારી.
લે વસ્તી વાળા ઉપર હેડો ટોનો કરો ના
જાઓ મારે બેઠા બાપા લે બા બા બા
ભાઈ.
અલે એ પોરા
બીજો હે છોકરા ઉપર હે.
ના પણ રટી રટી આ શું હે?
અરે ઢોકળો હે નેસો ઉતાર અરે આ તો ઢોકળો ભલા આદમી, આ કામ થયું?
એટલે આ ઠાઠડી બીજી શું તૈયાર કરી?
અરે આ ઢોકળો તો જીવતા હે ના, કામ છોકરો છે, કામ કર્યું તું દવાખાને બી લઈ ગયા એમ એમ ગયા
ઓ બા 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 ઓ બા.
તો ગફુરિયા એ દવાખાને લઈ ગયા હતા એમ એમ ડાયરેક્ટ.
હા બા. અરે મન તો રૂપાબાઈ કીધું કે તારા બા ગયા પ્રાય.
અરે ભલા આદમી, અરે રોમ રોમ
અરે પણ નસ ટીવી નથી હેડતી એમને.
અલા એ
અરે ગોળી દેવરાણી પરી નસારી મારી.
અરે મોર તો રીતિ બા અત્યારે કેવો
ભલા ગોળી
અરે અમે
તો.
ખાઈ દે.
ગોળી નહીં હું
અરે નસા નસા મારો, નસા માર કાઢ દે બા ખરા ઓલા કરે ઉપાધિ કરે બા.
રપરો રહેવા દે હવે.
બા મારી ચિંતા થયા પ્રાય.
માર તો રીતે રીવ ઠાઠડી કાઢી પી.
અલા હવે તો એ પનવારી બળન પૂરી.
લે હવે બા હેડો બા.
હવે મોન પન્નામ છે બા રીતે છે.
લડો બા ઘરે હેડો.
અરે પન્ના મારી જમીન બી નાખી પતર ઠોકી બી છોકરો તો આજે સારે.
અરે બા હેડો.
પણ તમે
અરે હેડો બેન વાત હેડો એલા ભલા આદમી નાખો.
તો પછી આ છોકરોની વાત
હમણાં આ તો છોકરો મને તો ફોન કર્યો કે બધું ગયા પ્રાણ ઢોકળો તો હવે મને તો કામ ઠાકે ઠીક ગયા કાંટા જીવતા હોય ચેક કરાયું કાંટા નહીં કરાયું એનો તો.
માર તો સારે સાર ગોડે હે, શું કરો?
અરે મારે કમોડીએ હે કમોડીએ અરે બ્યો ભલા આદમી છોકરા પગ દબાવા તો છોકરો ખાય છે બરોબર એમ નસારી ગોળી બી તો દોબઈયો એમ થી.
ઘોડે કોઈ ઘટી નહીં હે. પગ દબાવો. બે ઓને
લે પંચ ભલા આદમી, આ તો ઓપન નહીં લીધી નહીં ઓપી બતાવો દવાખાને.
અરે થોડો આરામ કરો. મારો મેં વેરસી થઈ તારા મોટા લડદાર થાને
બુડાવલી પાઘડી તો જોરી રે.
એ ઊભો કર થોડો.
કે દવાખાને બી લઈને જા.
હવે આરો મે
રી કરી હોય આજ તો પાછા ગોમમાં મારતો
બા ફાળી મેલો થોડો બા હવે. લો લો લા એ લા બાયર ફાળી મેલ.
ફાળી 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 ઉતરાઈ નહીં.
પણ મારતો ગોમમાં બાદ ઇજ્જતની પથારી ફરી ફરી, શું કરું?
અરે ભલા આદમી આ તો મને હસાણી વાત કરી બી થોડો.
કાલે હવે કાલે ગોમમાં શું વાત થશે કે ઢોકળા રીવ તે રીવ ઢોકળા તો ઠાટલી બોજ્યો.
અરે મારે પોતો હજી તો થોડી તો લાશ પડી ગઈ, છોકરા તો મારે વળી ગયા તે આપણે જમી મોટા મરી ગઈ એમ કરો આપણું.
અલા આ થોરી થાય થોરી.
ના બા મોની.
હા એક તો એવું બોલ્યો કે મારે ફન્ના આવશે કોણ મન તો બાત ગયા ભાઈ
અરે બા મને તો
હા થારે પંડવારી ઉતવાળે.
ના બા
હા
એક તો પન્નવારી
કટે.
વો તો બા મેલો.
હા પંડવારી
જમીરી મો તો બા કોઈ બોલ્યો નહીં
તો ભલા આદમી
છોકરા થોરા તો
હો.
છોકરા થાર તો પાકી ઢોકળા થારા જેવા દેખી નહીં. આ તો મારો તો દોસ્તાર તને કહું હું
મન તો એવું થાય પંચ કે આ રમીએ ને બાદી ડોન મજો ઉભરી મરું તાર મને કોઈ દે એવું નહીં પાછા બાદે કમુડિયા.
ઢોકળા વાત બોલ મારી વાત હોબળે ઢોકળા
બા ગફુર કીધો તો ગફુર.
હા
તે તો પાછા ઘણા મન મરાય મજૂરિયા કરીને મરાય તું પાછા હું તારે ઘરે આવ્યો તું માર તો એ મનમાં એવું નહીં તો આ તો હવે
સાચી વાત છોકરો છોકરો કરતી આ પંથ ડાઈ ગયો.
તો
અલા ગફુરા, અલા તું તો મોટો હે, તને ઠા ન પડ્યો, તને મેં માર્યો બ્રો.
હા બા. અરે અરે બા મન રૂપે બાઈ કીધું તો કે બા કે તારા બા તો ગયા પ્રાય. યાર મન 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 તો બીજો વખત ઠાઈ નહીં પડ્યા કે મેં તો ગયા છે.
રૂપી કીધું રૂપી.
ઓવે રૂપે બાઈ કીધું.
લા રૂપી કેમ કેમ એમ શું કરે તું? ઓલા થોડી ગોડો એનો વાળો કે શું?
પણ આ તો
અલા ઢોકળાથી પણ હવે નસ બંધ થઈ પડી શું કરું? મોહનમાં મારી
હવે આ તો
અરે
ભૂલ કટે આવે.
એમ વાત
બા અમે તો હિયાટિયા પર રાખાઈ.
આ
તો ઢોકળા
મારી ભૂલ કટે તો
આ રત્નો ગોડો, આ રત્નો ગોડો નસારી ગોળી દીધી બી સર.
મારી વાત હોબળો મારી વાત હોબળો
અરે
રાત રામ
ઢોકળા. આ તો રૂપો તો પછી પડતી આ તો ભાતો આવ્યો પણ આ તો વાત ભાળે હાસો ભાળે
હા
તો
પણ મારી ના ગ્રણી આવ્યો નહીં ના રે.
અરે નસ બંધ થઈ પડી પંચ.
અરે બા જીવતા જીતનું આ બાદ મારે આવે રૂપે બાઈ.
ઓય અરે ભલા દવાખાને જાવો તો યાર એવા હાથે ભરોસા ન બેરા થોરે.
પણ મન તો અંધારામ દેખવાનું નહીં, ગોળી કાનની હતી કાનની નહીં.
ભલા આદમી
તો યાર હવે બાર આસપાસ ના આવતો મારું ઉપર બાર આવ્યો.
અને બા આ તો જમાઈ વિશ્વાસ વાત કરતો હતો કે જાઉં વિદેશ
ખટે કે કે ખટે ગોળી.
અરે થારી થાય તારી રમી વેસવી મારી. હા
અરે બા ફોન મોસન લાગુ એવો કે હવે બે દાડા ફરક ફોન કોઈ હેરાન કર્યા મેં.
કે જમી લવરી બાજી કે હું
હા આ રત્નું તો ગોડું હાવ.
આ તો લડતો હારો નહીં તો હરમતો મારે તો પીડી ચારી ભાઈ કે તમે વોટે ને નરી કે બા તો ગયા મેં કીધું પેલા ડોકરાને ઠકોણે કરો ફરે તમે વોટ દો બધું.
તો અરે ભાઈ બા ગયા ભાઈ. ભાગ પડ્યા છે પહેલ છોકરો દુખ એમ મેં વાત કરી હતી. હું તો હોશિયાર હું પણ થઈ નહીં વાત એના કારણે મારે કંઈક આવું.
ઠીક હવે રડી કર્યું રે શું હે ભૂલો ને હવે ગમો વાતો ન કરતા.
બા હવે કોઈ વાત નહીં કરે.
હો રૂપદી વેરસી ઓલા પણ તમે ખાસ ન કરતા કોઈ વાત.
ભાઈ મોટો નહીં કરો મારે તો હવે કોઈ કે એમ નહીં.
ઓ પોસા ઓ પોસા એ મારા બાની કોઈ વાત ના કરતા હો. આ જે આપણે જે વેર હતો હવે સમાપ્ત વીસ તો સમાપ્ત કરે. હવે હળી મળે નહીં આપણે થોડી મોય ઘણાય બોલાવે થોડે મોય ઘણાય આવશે.
એમ તો ભલે થોડી કરું ના રડી તો હું તો બાદ ભૂલી ગયો.
સારું ઠીક છે બરાબર ને.